જો બટા, તારે મસ્ત મજાની લાય એમ તો. અને શું કહેવાય?
મોજડી.
મોજડી કહેવાય, મને નામ
એ મોટી મોજડી નથી.
મોટી નથી, ખાલી નાની જ હતી. કા બટા?
આ મોજડી કે કહેવાય? કચ્છી મોજડી કહેવાય.
કચ્છી મોજડી કહેવાય.
તો શિવાની પહેરાવશું.
કેવી લાગશે? દોહા બોહા વાટીને જો ને વાળું કરવા બે કે માટલી બધી ટાઈટ હો.
તાવ આવી ગયો.
તાવ આવી ગયો.
એટલે બહુ ટાઈટ આવે.
કેમ પિયરમાં નો હરખું આવ્યું?
રામ રામ ને સીતારામ બધાયને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો શિવાનીના પપ્પા ટૂરમાં ગયા હતા ને ટૂરમાંથી ની સાંજે જ આવતા રહ્યા છે, એટલે એ તો પછી થાકી ગયા હોય એટલે સાંજે તો મોડા મોડા એમ કહેવાય કે 11:30 જેવો ટાઈમ થયો તો ત્યારે અહીંયા ઘરે પહોંચી ગયા હતા. પછી મોડા ઉઠ્યા અને પછી ગરમ પાણી કરીને નાયા ધોયા ને એવા, એટલે થોડા ઘણા આમ કાંઈક ફ્રેશ થઈ જાય. અને આપણે હતા પિયરિયામાં, હું ને શિવાની બેન, એટલે આપણે તો મોડા મોડા જ ઉઠવાનું હોય. અને અહીંયા એમ કહેવાય કે વધારે જ ઠંડી આવે છે, કેમ કે નદીનો કાંઠો, નદી હજી ઘણું પાણી હાલ્યું જાય છે અને ખેર ઉપર આમે ટાઢે થોડીક વધારે હોય, એટલે પવન આમ હમણાં કાંઠે બહુ જ છે પવન, આ 3-4 દિવસથી પવનનો એક જ ધારો, એટલે આખો દિવસ આપણને ટાઢ જ આવે. એટલે હું સુંદરડી બાંધી રાખું ને સ્વેટર એ ભાઈ પહેરવું રાખું અને શિવાની બેનને હોતા કોટ ને મોજા ને એવું બધું પહેરાવી રાખી. પણ શિવાની બેનને થોડીક શરદી જેવું ને એવું બધું થઈ ગયું છે, કેમ કે વાતાવરણ ફરે, પાણી બદલો થાય એટલે થોડુંક શરદી ને એવું બધું કેવરાવે, એટલે થોડુંક શરદી ને એવું પણ થઈ ગયું છે. અને શિવાનીના પપ્પાને કેવી ટૂરમાં મજા આવી છે એ તો આપણને ખબર ન હોય, એ તો એને જ ખબર હોય, એટલે એ શિવાનીના પપ્પા પાસેથી જ આપણે જાણવાનું હોય. તો આ બાજુ મારા ભાઈએ ઘરે ગેરેજ ખોલ્યું છે, એટલે ગાડી ખોલીને બેઠો છે, કાંઈક રિપેર કરવાનું ચાલુ છે. ક્યાં આવી ગયો? રિપેરિંગ કામ જ કરશો? શું વાંધો છે ગાડીમાં?
ગાડીમાં બ્રેક પટ્ટા ને એવું નાખું છું.
બ્રેક પટ્ટા ને એવું બધું ચાલે છે એમને. તો તને આવડી જાય બધું ઘરે?
ધીરે કરી નાખવાનું, જો પાનો ટોકર આપણે હારે જ રાખ્યું છે.
બધું હારે જ રાખે છે એમને. અને આ બાજુ જો શિવાનીના પપ્પા અને શિવાની ને બે કાકા.
રિપેરિંગ કર્યું હોય તો વી આવજો ગાડી.
રિપેરિંગ કર્યું હોય તો તડકે બેહી જશે. કેમ હજુ ટાઢ આવે છે?
હજી જાગ્યો તો પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરા ને, કેમ કે હમણાં 2 દિવસ નો થોડોક ઠાકોરો લાગ્યો છે ને, એટલે નાઈન ફ્રેશ ફ્રેશ થઈને શિવાની બેન ને રમાડું છું.
હવે ટાઈટ નહીં વાતી હોય, નથી વાતી ને?
હવે ટાઈટ ભાઈ.
વાય.
હવે નો ભાઈ હવે.
તે ના એમ શિવાની બેન ને થોડી ઘણી શરદી થઈ ગઈ છે, ત્યાં હતા ને. અને તમને કેમ કાંઈ તમે ટૂરમાં ગયા તો શરદી નો થઈ ના, કેમ ને ટાઢ વાતી?
શરદી બરદી નથી. હું તો કઉ છું આ કરતા જ ના વધારે ઓલું ઠંડી નથી એમ, નકર અહીંયા કરતા એ બાજુ દરિયો વિસ્તાર લાગે ને તો એ બાજુ ઠંડીનું પ્રમાણ થોડુંક વધારે હોય. પણ ના ઠંડી એટલી બધી હતી જ નહીં. મને એમ થતું, મેં કીધું આપણે ઘર કરતા જ મેં કીધું અહીંયા ઓછી ઠંડી લાગે.
તો અમારે એમ કે ના ટાઈટ વધારે છે, તો ના નથી ટાઈટ.
ના ના, આમ દરિયા કાંઠે નજીક ગયા તોય એટલી બધી ઠંડી નથી.
તો હું શિવાની બે આવ્યા હોત તો સારું હતું કે નહીં?
તો સારું હતું, પણ એવું નક્કી થોડું હોય ના કે ઓછી ઠંડી હશે એમ.
પેલા જ ન ખબર હોય કયો તો.
વાતાવરણ તો કાંઈ ન માપ્યું હોય, પણ કેવી મજા આવી ઈ તો કયો હવે ટૂરમાં જઈને તો તમે.
ફરવાની તો બહુ જ મજા આવી ગઈ. તમે બધાએ પણ બહુ વ્લોગ જોયા હશે એટલે એમાં તમને અંદાજ તો આવી જ ગયો હશે કે કેવી મજા આવી છે. પણ હકીકતમાં આમ રિયલમાં કે મન ખુશ થઈ જાય એટલી બધી મજા આવી ગઈ.
એટલી બધી મજા આવી ગઈ.
કાંઈ ઘટે નહીં એમ.
પછી કેવા કેવા લોકેશન લીધા હતા? સફેદ રણ ને એવા બધા?
સફેદ રણ હતું ને પછી ધોળાવીરાનો ઓલો શું કહેવાય હાઈવે હતો. સ્વર્ગનો રસ્તો એમ કહીએ કે આપણે ગુજરાતીમાં કેવી ને, તો સ્વર્ગનો રસ્તો હોય ને એ ટાઈપનું કાંઈક લોકેશન હતું. જોવાની તો બહુ જ મજા આવી ગઈ.
એમ ને? તો રોકાણા ક્યાં? કેટલી તમે બે રાત રહ્યા?
હા, બે રાત રહ્યા. પહેલી રાત છે આપણે ફોર વ્હીલમાં જ કાઢી.
કે હુતા જ નહીં ક્યાંય?
ના ના, પહેલી રાત તો છે ને આપણે ઠેઠ જે લોકેશન ફરવાનું હતું ને, ઓલું કેવું કડી ધ્રોજ, કાર્ય ધ્રોજ. ના કણે જ આપણે સીધા આખી રાત આખી હાલ્યા એટલે 250 થી 300 કિલોમીટર ઉપર થાય ને, એટલે કાં સુધીમાં તો આપણે કાળિયો ધોધ સુધી પૂગી ગયા હતા. સવાર ના જઈને જ આપણે હોલ્ડ કર્યો.
છે. તો શિવાનીના પપ્પાને એમ કહેવાય કે બહુ જ મજા આવી ગઈ ને બહુ જ આનંદ આવ્યો. તો અમને એમ થાય છે કે અમે હોતન ગયા હોત તો અમને કેટલી મજા આવે. એમ કયો તમે હાસે ને લાવ્યા હું ટૂરમાંથી ને એ હજી દેખાડવાનું છે ને કોની હાટું લાવ્યા નહીં કેમ?
શિવાની બેન હારું મસ્ત મજાની ગિફ્ટ લાવ્યો છો, એ તમને હમણાં બતાવી.
એક હાટું લાવ્યા, બીજા કોઈ હાટું?
બીજા કોઈ હારું થોડું લાવવાનું હોય, શિવાની હારું જ લાવવાનું, મારા દીકરા હારું.
છે ને ગયા તા ને આ ટૂરમાં કોઈ હાટું કાંઈ વસ્તુ નથી લાવ્યા, એક શિવાની હાટું જ લાવ્યા છે. ના ઘરે કોઈ હાટું નહીં, મારા હાટું કોઈ હાટું નહીં, પણ એક એના લાડકા દીકરા હાટું લાવ્યા, શિવાની હાટું.
એને હારું લાવવું જ પડે ને. એ પાછું આપણે કેવું કચ્છી ઘાટમાં કચ્છી ડિઝાઇનમાં લાવ્યા છે, કચ્છની ડિઝાઇન.
કચ્છમાં જે ફેમસ હોય ને ઈ એમ કહી દો ને. તો શિવાની બેન હાટું એવું કાંઈક સરસ મજાનું લાવ્યા છે ને, જો છેડા આવી જશે શિવાની બેન ને. અને ઇન્ડિકેટર આજે ફિટ કરવાના ગાડીમાં, કા ભાંગી નાખે નહીં.
આ ચાલુ છે ને, મેં કાગળ બાગળ બધું ઉખાડ નાખ્યું છે.
મામાનું હાજુ કરવા બેઠા છે જો ને.
મામાનું હાજુ કરવા ને ભાંગવા બેઠા કાં બટા?
હે.
કઈ હાજુ થાય એટલું હાજુ કર્યું, બાકી ભાંગી. તો શિવાની બેન ને આપણે અહીંયા રમવાનું કામકાજ હાલે છે અને શિવાની મમ્મી ક્યાં છે? શું કરશો બટા? હે, ભૂ પીવું છે? સમજો ને, બૂટ બૂટ પહેરીને. હા, રમો રમો. હા, શું હાલે ટાઈટનું? સ્વેટર બેટર હજી પહેર્યા છે.
મને છે ને આ આવીને તે નકરી ટાઈટ જ આવે છે બહુ, એટલે હું અહીંયા બેઠી છું.
એવું છે?
હા, થોડે છે ને શિવાની કઈ પહેરે નહીં, ઈ તો એમાં રહીને કરે, એ રમવાનું ચાલુ હોય એટલે હું અહીં ઘડીક બેઠી છું.
અને કિશનભાઈ, તમારું શું કામકાજમાં હાલે?
બસ શાંતિ.
બસ શાંતિ, બેઠા ભાઈ બેન વાતું કરાય એવું હાલે.
તમારે શું કામ હોય અત્યારે? અહીં કઈ કામ કરાવું તમારે અમારી પાસે?
અહીંયા કામ કરતો તાર મમ્મી ને એને ફાયદો થાય, તાર ભાઈઓને ફાયદો થાય. મારે તો અહીંયા તાર પર બીજું શું હોય કામ કરાવવાનું કે
કાંઈ નહીં, બસ બસ ખાલી થોડા ઘડીક બેઠા છે, પછી હમણાં કામ બામ કરાવશું. પણ શિવાની રમતી હતી એટલે તો શિવાની તો એવું કામ કરે છે, બધે કાંઈક સડે ને
જો બોટલ લઈને આમ આમ ફરે ને લગભગ પાણી પીવું છે એવું મને લાગે. પાણી પાણી પા.
પાયું.
હે શિવાની, ભૂ પીવું છે? હે બટા?
એને ઢોળવું છે હજુ. પાય મેં પીધું ને એને પાયું ને પછી હું એને કરાવી તો એને ઈ ઢોળવું હોય એવું હોય એને. પણ કપાવા મીડ્યા કેટલા કોન્ફરન્સમાં છે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ જણા છે. વિશાલભાઈ અમારે જો ફિરકી લેવા જશે ને એકાદા ફિરકી લઈને હાલ્યા આવે છે ને એવું બધું છે. આ બાજુ મૂકી દીધો ફોન તે. હા, મુકાઈ ગયો ને. કાંઈ કોન્ફરન્સમાં હતા, વિડીયો કોલમાં કેટલા બધા વાતચીત કરે છે નો. તમે ક્યાં જાશો કે તો?
અમે વાડીએ છીએ.
વાડીએ જ છીએ. તો આપણે કપડાની ડોલ લઈ લીધી છે ને મારા મમ્મી ગયા છે નદીએ કપડાં ધોવા, અને બહુ જ ઠંડી છે પણ તો કપડાં તો ધોવા જ પડશે. બધાએ નાઈ ગરમ પાણી કરીને બધાએ નાઈ નાખ્યા છે અને કપડાં ધોવાના છે આપણે. અને કાંક તો શિવાની કોટ અને કાંક કિરીટભાઈના ને એના બધાના કોટ અહીંયા કોટ હુકાઈ છે. લઈ ગઈ ડેલા ધડાધડી થાય છે. અને અત્યારે એમ કહેવાય કે ઠંડી અને એમાંય નદીએ કપડાં ધોવાના, નદીનું પાણી કેટલું ઠંડુ હોય, પણ તોય આપણે કપડાં તો ધોવાના જ છે. એટલે કાંક મારા મમ્મી લઈને આવ્યા છે ને એક ડોલ હતી એ આપણે લઈને આવતા રહીએ. અને અહીંયા જો ધોવાનું ચાલુ જ છે. ટાઢું પાણી નથી લાગતું. હાલો, એક ડોલ આવી ગઈ. હું બધાને કપડા હારું ને હું કહું એમ કરું, ધોવા નથી મારે. કેવું ટાઢું પાણી હોય અત્યારે. અને નદીમાં શેવાળ તો કેટલો ભરપૂર નકરો શેવાળ જ છે અને પવન એવો છે એટલે ટાઢું પાણી બહુ જ થતું હોય છે એવું લાગે છે. અને હા, અમે જો ઘણા ખરા પક્ષી કાંઈક દેખાય છે. શું કહેવાય આ પક્ષીને? હંસલા કહેવાય, હંસલા કે બતકા? બતકા કહેવાય ને, બતકા કહેતા હોય. જો ડૂબક્યું મારે છે, જો અંદર જાય ને બીજે નીકળે ઠેઠ. હાલો, તે હવે કપડાં ધોવાનું કામકાજ છે અત્યારે ઠંડીનું, અને સ્વેટર ને એવું તો આપણે અહીંયા પહેરું જ રાખવાનું છે. તો હવે ફટાફટ એમ કહેવાય કે થોડા ઘણા કપડાં ધોઈ નાખવી. તો આપણે કપડાં ધોઈને આવતા રહીએ અને બહુ જ ઠંડી આવવા મળી છે હવે, એટલે આપણે સીધા ઘરમાં જ આવતા રહીએ. અને શિવાની બેન પણ અહીંયા ઘરમાં જ રમે છે, કિરીટભાઈ ને શિવાની બેન ને. તો શિવાનીને કોટ ને એવું પહેરાઈ દીધું છે. અને હવે ઠંડી એમ કહેવાય કે બહુ જ અતિશય ઠંડી આવવા મળી છે. નહીં તો તમને કોઈ ટાઈટ નહીં આવતી? તમે કોટ નહીં પહેરા, મોજા નહીં પહેરા, ટોપો નહીં પહેરો, એ કે રીતે તને ટાઈટ નથી આવતી? નહીં આવતી. અને નનકા નનકા છોકરા છે તો એને ટાઈટ નથી આવતી, અને આવડા મોટા છે તો એમ કહે કે બહુ જ ઠંડી આવે છે. અને શિવાનીના પપ્પા તો બ્લેન્કેટ ઓઢી અને આ છે ને શિવાની બેન કાંઈ વસ્તુ અમારે દેવાંશીને અડવા નથી દેતી, કેમ કે બધું એનું જ તે અડે ને તોય બાધે એમ કરવાનું છે. લ્યો, હા, કલર વાળું મોઢું કરી આવ્યા છે અને જો ને. અને શિવાનીના પપ્પાને તો એટલી ટાઈટ આવવા મળી છે, ઠૂઠી વાળી હોઈ જશે. શિવાનીની ગિફ્ટ તો લાવો, ક્યારે દેખાડવાની છે? ટાઈટ ઉડે ત્યારે.
કેમ આય બહુ ટાઈટ પડે? એટલી ટૂરમાં નથી લાગતી ને તારે? ટૂર કરતા વધારે ઘરે. હા, કે હિમાલય જેવું લાગે. શિવાની બેન ને મારે આવું કંઈક રમવાનું ચાલુ છે. હા હા, બધું લેવાનું. અને આપણને પણ બહુ ઠંડી આવે છે એટલે શિવાની ને ઘરમાં ને ઘરમાં આપણે રમાડવી છે. હાલો, તે ઠંડીની છે ને મારી મમ્મી બનાવે છે કાલી ચા. કે બહુ ઠંડી લાગી છે. હા, શિવાની બેન શું કરે છે? શિવાની બેન ને તેડીને બનાવે છે. એની ગેસ
કાળી સા બનાવ.
લીંબુડીના પાંદડા નાખ્યા?
હા.
લીંબુડીના પાંદડા, ભૂકી અને પાણી, ખાંડ નાખી?
ખાંડ નાખી દીધી.
ખાંડ નાખી દીધી. હાલો, તે કાળી ચા પી લેવી તો થોડી ઘણી એમ કહેવાય કે ઠંડી ઉડે, તો નકર આપણને તો એમ કહેવાય કે મને તો આમ બહુ જ ઠંડી આવશે, તાવ જેવું થઈ ગયું હોય એવું લાગે છે મને તો, તેમાં જ એટલી ઠંડી આવતી હોય નહીં બા? હા, અને શિવાનીના પપ્પાને તો બસ એનો થાકોડો છે, ટૂરમાંથી આવ્યા ને એટલે એ તેમાં હુઈ રહે. હવે હમણે કાળી ચા બની જાય ને તો જગાડવી અને પછી આપણે એમ કહેવાય કે કાળી ચા પી લેવી એટલે થોડી ઘણી ઠંડી ઉડી જાય. તો ગરમા ગરમ એમ કહેવાય કે કાળી ચા તૈયાર છે, લાલ ચા. અને એક શિવાની બેન એક કામ વધાર્યું છે, રકાબી ફોડ નાખીશ. હા, તો ઘાસ કરે છે ને ક્રિયા લઈ લો બાકી હવે કટકા વાગી જાય. કાચની રકાબી માર બાને એમ કે એમાં હબ ઠરે, તો શિવાની બેને વેન કર્યા એટલે સીધી જ પડતી મૂકી. કામ વધારે છે કે નહીં? હે, કામ વધારે છે ને? ફોન નથી લેવો તારે, નથી લેવો ફોન. તો તાર પપ્પાને હવે કાળી ચા પીવાની છે, જાગ્યા ઊભા થયા છે. પછી હવે થોડી ઘણી ઠરે પછી આપણે પી લેવી. પપ્પા, પપ્પા ક્યાં ગયા પપ્પા? હા, ક્યાં ગયા પપ્પા? હા, પાપા ઈ એને પીવો છે. હા, તને પાવો છે. હા, લ્યો, બે જાય, બે જાય, બે જા, બે જા.
આ બે જાય.
તો એમ તો ઈ બેહવાનું તો હોય નહીં એને. હાલો, તે હવે ચા થોડી ઘણી ઠરી જાય પછી આપણે પી લેવી. હજી તો ગરમા ગરમ છે.
તો આપણે શિવાની બેન માટે ફરવા ગયા હતા ને એના માટે મસ્ત મજાનું, હા હા હા, ફોન લેવો, હા, ફોન જોવો છે. હું લાયા છે જો બટા, તારે મસ્ત મજાનું લાયા એમ તો. અને શું કહેવાય?
મોજડી.
મોજડી કહેવાય, મને નામ
એવી મોટી મોજડી નથી.
મોટી નથી, ખાલી નાની જ હતી. કા બટા?
આ મોજડી ક્યાં કહેવાય? કચ્છી મોજડી કહેવાય.
કચ્છી મોજડી.
તો શિવાની પહેરાવશો?
આ લીલો કલર મને ગમે, લીલો. હા, જો બટા, મોજડી પહેર ને.
હાલો, એને પગમાં પહેરાવીને એટલે એને શાંતિ થઈ જાય.
હા હા, પહેરે જો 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 જો. સમજો?
બે માં દીકરી મારા પગમાં શું કરે? શિવાની માપની જ લાવે છે હો.
હા હા, તો એમ તારે ફોન લેવો છે? હા.
આ તો ઊભી થા, ઊભી થા, હાલો, જો જો હું પહેરું તે જો તો.
જો તો પગમાં શું પહેર્યું?
જો.
હા, લે, સમજો. ઊંધી ઊંધી પહેરાઈ દીધી આમ તો જો.
એ રોવા ને એટલે ઊંધી પહેરાઈ ગઈ.
ઊંધી પહેરાઈ દીધી આમ તો.
કે હરખી જ નથી.
ઊંધી છે, આ સાસ આમ ગઈ, આ સાસ આમ ગઈ.
તો આમ રેવી પડે બી ભેગી નહીં.
તો
તો બદલાવી છે એ કે બદલાવા નહીં દે.
એને ફોન લેવો. હા.
હાલો નીચે ટક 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 હાલવાનું. ચાલો આપણે મોજડી પહેરીને હાલો. નહીં નહીં હાલો.
કેવું લાગતું દોહા બોહા વાટીને જો ને વાળું કરવા બે ગઈ કે માટલી બધી ટાઈટ હો.
તાવ આવી ગયો.
તાવ આવી ગયો.
એટલે બહુ ટાઈટ થાય.
કેમ પિયરમાં નો હરખું આવ્યું?
શિવાની બીક હતી તો શિવાની કાંઈ નહોતું પણ
શિવાની મમ્મીને વાંધો આવી ગયો કે
મને નો કીધું પિયર એવું છું.
હા, તો હું
આજકાલ જ એવું છું, નકર તો ઓલખાટ આવે ને ત્યારે બહુ ટાઈટ હતી, પણ ત્યારે કાંઈ નથી થયું. પણ આજકાલ તો તાવ બાવ આવી ગયો છે એવું બધું છે. સાંજ રોટલી ને એવું શીરાવા છે ને મારા મમ્મી ને મારા પપ્પા ની શીરાવા છે, વાળું કરે છે.
શિરાવા છે, વાળું કરે છે.
તાવમાં એવું બોલે.
આમાં એવું કરે. સાંજ રોટલી વાળું કરી હોવ અને મારા મમ્મી ને પપ્પા ની વાળું કરે છે.
શિરાવા છે.
નહીં વાળું કરે.
વાળું કરે છે.
નથી બોલાતું એવું થાય છે, હજી દવા પીવાની છે.
અને શિવાની બેન જો આ હવળવા મળ્યા ટોપ હવ.
એને થાબડી કરો એટલે હુઈ જાય.
ને હું જાય પાછી હું જા ના ટાટા કર્યું એટલે મને ટાટા કરવા.
તો બસ હવે આજનો દિવસ કંઈક આપણે આવો રહ્યો છે. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. તો વિડીયો તમને કેવો લાગ્યો છે કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો bye bye.
Tata bye bye Tata. હાથ તો હલે છે. Tata bye bye.
મને શિવાની છે ને નીંદર હુવે નહીં અને મારે નીંદર થતી નથી એવું થાય છે.